હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. તો આજે તો આપણે ક્યાં જવાનું છે એ તમે વિડીયોમાં બિના રહેજો, તમને બતાવશું ક્યાં જાવશું એ અને શું કરવા જઈએ છીએ એ પણ. તો વિડીયો ઠેઠ સુધી જોજો અને હાલો હવે ત્યાં જઈને મળી, ત્યાં સુધી વિડીયોમાં બિના રહેજો. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે સોસિયા ગામમાં અને ત્યાં અત્યારે રામકથાનું મસ્ત ભવ્ય આયોજન કરેલું છે અને અત્યારે કથા ચાલુ થઈ ગઈ છે. આપણે થોડાક મોડા પીડા છે એવું છે. તો હાલો તમને મસ્ત મજાની કથાના પણ દર્શન કરાવી અને જો આપણે આવી ગયા છે એ કથા સાંભળવા માટે, તો તમને પણ વિડીયોના માધ્યમથી કથા સંભળાવશું. અને પહેલાં તો આપણે દર્શન કરી લઈએ, પછી તમને બતાવીએ. હાલો તો ત્યાં જઈએ. હાલો મિત્રો, તો અત્યારે આપણે જો અહીંયા દિહોરા પરિવારના દાદા છે તો એના દર્શન કરાવું, પછી તમને આગળ સપ્તાહમાં લઈ જાઓ. તો પહેલાં આપણે અહીંયા તમને દર્શન કરાવી દો. તો જો અહીંયા દિહોરા પરિવારના દાદા છે.
ભગવાનનું વરદાન હતું.
તો હાલો મિત્રો, તમને આગળ જઈને તમને બતાવું કે કથાનું આયોજન કેવું મસ્ત છે, રસોડું રસોડામાં કઈ કઈ રીતની સુવિધા ને બધું છે. તો હાલો મિત્રો, તમને વિડીયોમાં આગળ
આપણે બધા તાળીઓથી વધાવીશું મારા વાલા મહેમાનને.
આવી ગયા છે. જો સપ્તાહનું આયોજન કરેલું છે ત્યાં અને જો ઘણી સંખ્યામાં બધા કથા સાંભળવા આવી ગયા છે એવું છે.
કેવી લખે છે કે પ્રભુ, હું રાત્રે ન મરું, દિવસે ન મરું, સવારે નહીં, સાંજે નહીં, મને કોઈ માણસ ન મારી શકે, કોઈ મને પશુ ન મારી શકે, હું લીલાથી ન મરું, હું સુક્કાથી ન મરું, હું અસ્ત્રથી ન મરું, હું શસ્ત્રથી ન મરું. આવી બધી કલમ લખી અને ભગવાનને આપે છે કે આની અંદર સહી કરી આપો.
તો અત્યારે મસ્ત મજાનું ભવ્ય આયોજન કરેલું છે અને સપ્તાહ ચાલુ થઈ ગયું છે.
એ ખોડા દાદા, તને લોટ પકન લાડવો મૂકશે, બીજું કાંઈ નહીં, નાવાની જશે બધા એને દાંત કાઢો બેઠા બેઠા અહીંયા.
તમે મોટી સંખ્યામાં માણસો જોઈ શકતા હશો.
લોટ પાણીનો લાડવો મૂકશે, ઉતાવળ એમને કાઢી જવાની.
તો જોઈ શકતા હશો ઘણી સંખ્યામાં જો શ્રદ્ધાળુ આવી ગયા છે કથા સાંભળવા માટે.
વૈશાખ સુદ ચૌદશ વિચાર, રવિ હોમ અને અષ્ટ.
અને
હિરણ્યકંસે પ્રહલાદને મારવા માટે દગદગતો થાંભલો દગાવ્યો છે અને ગામ આખું જોવા માટે કે હવે
વામન ભગવાન આવી રહ્યા છે, તો તમને બતાવી દઈ તો કઈ રીતના જો અત્યારે ચાર થઈને મસ્ત મજાના છે.
વામન ભગવાનનું રૂપ જો
હાલો મિત્રો, જો અહીંયા મસ્ત મજાની સેવા થઈ રહી છે. અહીંયા અત્યારે જો દાળનો મોટા મોટા ટોપ ભરાય અને બને છે એવું છે. તો જો સરસ મજાની દાળ બને છે, અહીંયા આપણે ભાત ને એવું બને છે અને મસ્ત મજાનો રસોડામાં કામકાજ થાય છે અત્યારે. તો આ રીતનું અહીંયા ભાત કાઢવાનું કામકાજ ચાલે છે
અવાજ બંધ ન થાય ત્યાં સુધી એની વચ્ચે ઊભું રહેવું પડે. તો આપણે રોમ રોમ
અને અહીંયા દાળનું કામકાજ ચાલે છે. સરસ મજાની દાળ તૈયાર થઈ રહી છે. અને ઓલકા શાકભાજીમાં બટેટા છે અને રીંગણા ને એવું બધું છે. અને જો બધા મિત્રો સેવા કરી રહ્યા છે એવું છે.
આપણે બંધ કરવાનું છે ત્યારે શું જોવાનું છે કે આપણે અંદર જે દર્શન
તો હાલો મિત્રો, તો આ રીતનું કંઈક મસ્ત મજાનું રસોડું છે અને મસ્ત મજાની અહીંયા જો રસોઈ તૈયાર થઈ રહી છે અને બધા રીતે સેવા કરી રહ્યા છે.
દેખાય આમ એના દર્શન.
જો બધા લોકો જો સેવા કરી રહ્યા છે. અત્યારે રસોડામાં શાકભાજીની તૈયારી થઈ રહી છે જમણવાર માટે એવું છે.
પ્રહલાદે આંખ બંધ કરી અને ઘટ ભીતર જોયું. ક્યાં જોયું? આપણે દેવ દેવતાને પગે લાગવા જઈએ મંદિરમાં, કોઈ પણ જગ્યાએ કોઈ ભગવાનને, ત્યારે ખરેખર આપણે શું કરવાનું હોય?
પતિ હર હર મહાદેવ. હાલો મિત્રો, તો આપણે અત્યારે ઉતારે આવી ગયા છીએ અને જો હાર્દિક બાપુની બધા ઉતારે બેઠા છે એવું છે. અને જમી કારવીને વહી આવ્યા છીએ અને અત્યારે અહીંયા ઉતારે જો માથે સત્સંગ ને એવું હાલે છે અને આપણે ઘડીક આપણે હાર્દિક બાપુ હારે હવાણ કરીએ એવું છે. તો જો હાર્દિક બાપુની આવી ગયા છે. શું કહેવો બાપુ, જય સિયારામ.
જય સિયારામ.
તો જો અમારા મનસુખભાઈ હારે જ છે બાપુની. તો શું કહેવો મનસુખભાઈ?
હું તો શું કહું કે અમારા હોંસા ગામની માલપા શ્રીમદ ભાગવત સપ્તાહ બેઠેલી છે. અમારા શાસ્ત્રી બાપુ, હાર્દિક બાપુ રાજ્યગુરુ સપ્તાહ વાસવા આવેલા છે અને આનંદ કરાવે છે. એટલો બધો આનંદ કરાવે છે કે બાપુજી કહે છે કે આમ કરો એ સારું, એટલે એવું જ થાય છે બધું.
હા, ના ના મોજે મોજ છે.
સ્વરૂપ છે, દેખાડીએ એમ કે
અને જો અહીંયા માથે સત્સંગ ને એવું હાલે છે.
એટલે આમ તમને કહું, ભક્તિભાવમાં બાપુએ લગભગ હું એમ કહું આખું ગામને રંગી નાખ્યું છે. અહીંયા અમારા દિહોરા પરિવારના મઢે કે તમે દર્શન કરવા ક્યારેક જાઓ, દર્શન કરવાની વાત તો અલગ રહી, પણ હવે તો અહીંયા કડતાલું લઈને હવે તો ભક્તિમાં રંગાવા મીના છે. હાલો જરાક મુલાકાત લઈશું.
હાલો તો આપણે હાલો ત્યાં જઈએ અને સત્સંગ ને એવું ચાલુ છે, ત્યાં જઈને તમને આપણે મઢે આવી ગયા છીએ અને પહેલા તો દર્શન કરાવી દઈએ તમને. તો અત્યારે અહીંયા સત્સંગ હાલે છે અને બધા આપણે આવી ગયા છીએ ઉતારે એવું છે. અને અત્યારે જો અહીંયા સત્સંગ હાલી રહ્યો છે, તમે જોઈ શકતા છો.
તો માનો ને નવરાત્રી હાલે છે, આપણે કથા હાલે છે ને તમે આગળ આવો છો અને આજે આવ્યા છો, આનંદ તો થયો છે. પણ આવી રીતે આપણે ભલે થોડા હોય પણ રોજ.
હાલો મિત્રો, તો આપણે અત્યારે ઉતારે આવી ગયા છીએ અને ઉતારે જો સાધુ સંતોને બધા બેઠા છે, મહેમાનને બધા, તો એમના પણ તમને દર્શન કરાવી દઉં. તો જો આ બધા આપણે મહેમાન છે અને આપણે અહીંયા કથાનું આયોજન છે, ત્યાં આવેલા હતા બધા, અત્યારે ઉતારે આવી ગયા છે એવું છે. હા, હોશિયાના મંદિરે જે આપણે દિહોરા પરિવારનો મઠ છે કે નહીં, ત્યાં અત્યારે ઉતારો છે અને ત્યાં આપણે આવેલા છે એવું છે. તો જો બધા સાધુ સંતો આવી ગયા છે અને હવે હાલો મળશું પછી આપણે ત્યાં જઈને સપ્તાહમાં જ તે ત્યાં.